Massey 245 DI tractor માત્ર 1,10,000ની કિંમતમાં આપી દેવાનું છે. ખેડૂત મિત્રો, આથી સસ્તું ટ્રેક્ટર તમને ક્યાંય પણ જોવા પણ નહીં મળે. ટાયર સારા, ગેર હાઇડ્રોલિક સારા, એન્જિનમાં ટોટલ જવાબદારી લેવામાં આવશે. તો માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ, એડ્રેસ આગળ વિડીયોમાં જ મળી જશે. વિડીયો પૂરો જોજો અને માલિકનો કોન્ટેક વહેલી તકે કરી લેવો. ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈપણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો 1998નું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં એન્જિન આખું બનાવેલું જોવા મળશે અને ટોટલ જવાબદારી એન્જિન બાબત લેવામાં આવશે તેવું માલિકનું કહેવું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. ટાયર સારા જોવા મળશે અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે અને ટ્રેક્ટરમાં તમને વીમો, પાર્સિંગ રનિંગ જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. આ ટ્રેક્ટરની કિંમત માત્ર 1,10,000 રૂપિયા રાખેલી છે. માલિકનું નામ જયરાજભાઈ છે અને જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99795 24882. જયરાજભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર 1,10,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, ગામ અડતાલા ગામ જોવા મળશે. નામ જયરાજભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો ખેડૂત મિત્રો, તો વિડીયોને ઉપર જયરાજભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.